ગુજરાતમાં ચોરીના અનેક કિસ્સા આવતા હોય છે, જેમાં લોકો પોતાના મોજ શોખ પૂરા કરવા માટે ચોરી કરતા હોય, કોઈ પોતાની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી ચોરી કરતા હોય, પરંતુ સુરતમાં ચોરીનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક શખ્સે એમેઝોન પ્રાઇમ ફ્રેન્ચાઇઝ મેળવવા માટે બેંક લૂંટી હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ સુરત શહેરના સચિન વિસ્તારમાં મંગળવારે બેંકમાં ધોળા દિવસે લૂંટ ચલાવનાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે, જેમાં મંગળવારે બપોરે ગુજરાત ગ્રામીણ બેંકમાં ધોળા દિવસે બંદૂકની અણીએ ચાર લાખ રૂપિયાની લૂંટ ચલાવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. ત્યારે લૂંટની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. ત્યારે પોલીસે તપાસ શરૂ કરી અને ચોવીસ કલાકમાં સુરત ક્રાઇમ બ્રાન્ચને આરોપીને પકડી પાડવા સફળતા મળી છે. પોલીસે જણાવ્યું કે આરોપીને એમેઝોન પ્રાઇમની પાર્સલ ડિલિવરી ફ્રેન્ચાઇઝી લેવાની હતી અને તેના માટે તેને દસથી બાર લાખ રૂપિયાની જરૂર હતી. લૂંટ ચલાવવા માટે આરોપીઓએ બે દિવસ પહેલા બેંકની રેકી પણ કરી હતી. બેંકમાં ફક્ત મહિલા કર્મચારીઓ જ હાજર છે, તેથી તેને લાગ્યું કે તે સરળતાથી લૂંટ ચલાવી શકે છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.